બીજી તરફ જિલ્લા શિવસેનાના પ્રમુખ દિલીપભાઈ મશરૂએ પણ આ અંગે તંત્રને ઉગ્ર રજૂઆત કરી છે. તંત્ર દ્વારા દર મહિને સમયસર ગરીબોને અનાજ મળી જાય તેવી યોગ્ય વિતરણ વ્યવસ્થા કરવા માંગ કરી છે.
porbandar શહેરના જુદા જુદા વિસ્તારો જેવા કે સલાટવાડો, નાગરવાડો, ભાટિયા બજાર, હોરાવાડ, ખારવાવાડ સહિતના વિસ્તારોમાં આજ 20-20 તારીખ સુધી અનાજનો જથ્થો જે મોકલવામાં આવે છે એ પૂરતો પુરવઠો અહીં આવ્યો નથી અને 20-20 તારીખ સુધી ગરીબ માણસો અનાજ માટે રજડે છે. આ મોટા ભાગના વિસ્તારો સ્લમ વિસ્તારો છે અને એક બાજુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ કહે છે કે આ મારી ગેરંટી છે, પરંતુ અહીંયા જિલ્લા વહીવટી તંત્રની બેદરકારીને કારણે 20-20 તારીખ સુધી દર માસે અનાજનો જથ્થો પૂરતો મળતો નથી અને ગરીબ માણસો અનાજ મેળવવા માટે, એની આતરડી ઠારવા માટે સેન્ટરો ઉપર ઠેર ઠેર ભટકે છે. સલાટવાડો, નાગરવાડો, હોરાવાડ, ભાટિયા બજાર, ભોંયવાડો, ખારવાવાડ સહિતના વિસ્તારોની અંદર ગરીબ માણસો જે વસવાટ કરે છે એ અનાજ માટે વલખા મારે છે. મોદી સાહેબ, આ આપણી ગેરંટી નથી અને જિલ્લા વહીવટી તંત્રને અવારનવાર રજૂઆતો કરવા છતાં porbandar જિલ્લા શિવસેના દ્વારા અમારી આ રજૂઆત છે કે વહેલી તકે આ સ્લમ વિસ્તારોની અંદર અનાજનો જથ્થો પૂરો પાડવામાં આવે, જેથી કરી અને ગરીબ માણસોને એમના અનાજ, ગરીબ માણસોને અનાજ મળી શકે.